એ આપણો રાજકોટનો લોકમેળો છે. આપણે સૌ જાણીએ છીએ કે રાજકોટની પહેચાન એટલે એ આપણો લોકમેળો છે. એને લઈને લોકમેળાના રાઇડને લઈને જે અત્યારે પ્રશ્ન ચાલી રહ્યા છે એ સંદર્ભે ઉચ્ચ અધિકારી લેવલે તમામ આ બાબતે અત્યારે ચર્ચા ચાલી રહી છે, એની મિટિંગ ચાલી રહી છે, એટલે યોગ્ય નિર્ણય આવે અમે આપને જરૂરથી જણાવશું.
બેન, તમારી દ્રષ્ટિએ રાઈડો હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
ઉચ્ચ અધિકારી લેવલે આ જે કંઈ પણ નિર્ણય આવશે એ લોકોના હિત માટે, લોકોને કોઈ પણ જાતની તકલીફ ન પડે અને ભવિષ્યમાં કોઈ પણ અણબનાવ ન થાય એ માટે થઈને ઉચ્ચ અધિકારી લેવલે, સરકાર લેવલે, તંત્ર લેવલે આ બધા જ બાબતે આ મિટિંગ ચાલી રહી છે અને યોગ્ય નિર્ણય આવે જરૂરથી આપને જાણ થશે.
બેન, તમારી દ્રષ્ટિએ રાઈડો હોવી જોઈએ મેળામાં કે ન હોવી જોઈએ?
જે કાંઈ પણ માર્ગદર્શિકા ઉચ્ચ સ્તરે નક્કી થશે
માર્ગદર્શિકામાં કલેક્ટર કમિશનર નિર્ણય કરી શકે એમ છે.
જે પણ માર્ગદર્શિકા ઉચ્ચ લેવલે નક્કી થશે એ પ્રમાણે આગામી દિવસોમાં તંત્ર દ્વારા એ નિર્ણય જાહેર થશે.
બેન, તમારી દ્રષ્ટિની વાત છે, તમારી દ્રષ્ટિએ રાઇટ્સ હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
રાઇડ્સો હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
સરકાર કોઈ પણ મેળામાં કોઈ પણ વ્યક્તિને નુકસાન ન થાય, કોઈ પણ જાનહાનિ ન થાય એ સૌથી પહેલી પ્રાથમિકતા છે.
બેન, તો આજ દિવસ સુધી તો મેળા થતા જ ને.
એટલે આ પ્રાથમિકતાને ધ્યાને લઈને સરકારશ્રી દ્વારા આ તમામ બાબતે અત્યારે વિચારણા ચાલી રહી છે કે જેથી કરીને કોઈ પણ વ્યક્તિને કોઈ પણ જાતનું નુકસાન ન થાય એ બાબતે નિર્ણય કરવામાં આવશે.
મેડમ, જામનગરનો મેળો જાહેર થઈ ગયો છે. પૂનમબેને મેળો કરાવી શકે.
તમે પણ કરાવી શકો ને રાઈડો સાથે.